ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો જો સરસ મજાની ચા બની રહી છે સવાર સવારમાં અને બધું બેકગ્રાઉન્ડ જોઈને લાગતું છે અમે પાછા આવી ગયા છે મમ્મીના ત્યાંથી. તો ત્યાં તો મેં એક કે બે દિવસનો મેં બી Video લીધેલો છે, કારણ કે ત્યાં કંઈક આમ કહેવાય ને કે હેતુને બી આ વખત તો શરમ આવતી હતી, તો પછી બહુ Video લીધો નથી. એ પણ કેમેરા ઉપર આવતા આવતા શરમાતો હતો તો લીધો નથી. બસ હું 2 દિવસ થયા આવી. જે દિવસ આવી બપોરે એ દિવસે રિસેપ્શનમાં જવાનું હતું, પ્લસ એક ઓર્ડર હતો, એટલે એમાં બિઝી હતી તો Video લીધો નથી. રિસેપ્શનની થોડી ઝલક લીધી છે, એ હું અત્યારે એડ કરીશ. અને બીજા દિવસે માસીના ત્યાં બપોરે જમવાનું હતું. દાદીને તમે જુઓ છો, દાદી ત્યાં હતા, તો અમે બધા ત્યાં ગયા હતા અને જમવાનું ત્યાં હતું. તો એ જમવાનું પત્યું પછી મારે 6 ઓર્ડર હતા, તો જમીને ત્યાંથી સીધી ગઈ. તો રાત્રે હું લેટ આવી હતી, તો ત્યાંની થોડી થોડી ઝલક છે એ બીજા દિવસની, એ પણ એડ કરું છું. તો અહીંયા ચા બની જાય, ચા નાસ્તો પતાવી ને બીજા કામ કરીને હું તમને મળું છું. ત્યાં સુધી એ ઝલક ને એ જે ક્લિપ લીધી છે એ જોઈ લો અને અહીંયા મંદિરની ઘંટી વાગે છે એને ઇગ્નોર કરો. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ છીએ.
જોવા મળી રહ્યું છે.
મેજિક છે, શું હશે આમાં કે?
મને શું ખબર?
જો એન્ટેણે
અલે, biscuit, Icecream biscuit.
Icecream biscuit છે.
ઓ, જય શ્રી કૃષ્ણ.
હમ.
તો એમ આશા નહીં.
માસન ખબર નહીં હોય કે તું આવવાની છે. હલો.
તો ફ્રેન્ડ્સ, અહીંયા 12:30 થઈ ગયા છે. આજે થોડું થોડું લેટ થઈ ગયું છે ઘરનું કામ બધું પતાવવામાં, કારણ કે સવારે ચા નાસ્તો કરતાં કરતાં બેસી જ રહ્યા હતા. અને જો બહાર આવી ગઈ છું અને આ સુકાઈ રહ્યું છે. આ શું સુકાઈ રહ્યું છે એ મમ્મીને ખબર છે. મને આનું નામ હું ભૂલી ગઈ છું. આ કંઈક ડાયાબિટીસ માટેનું છે, શું છે એ મમ્મીને પૂછીશું હમણાં. અને જો સરસ મજાનો તડકો આવી ગયો છે. 12:30 થઈ ગયા છે અને આ દાદી ચાલતા ચાલતા આવી રહ્યા છે. અને બસ હવે રસોઈમાં અડધી પડધી બની ગઈ છે, લોટ બંધાઈ ગયો છે અને બે સબ્જી બની રહી છે. એક છે મૂળાની ભાજી અને આમાં છે મિક્સ શાક.
એ કઈ બંધ કર.
આ છે મિક્સ શાક બની ગયું છે. તો હવે પહેલાં રસોઈ કરીને જમી લઈશું અને પછી હું તમને આગળ આગળ બતાવતી જાઉં છું. તો ફ્રેન્ડ્સ, આ હળદર છે, આંબા હળદર અને જે રેગ્યુલર હળદર આવે, અને અહીંયા છોલીને અત્યારે હાથેલી હળદર બનાવવાનું પ્રોગ્રામ ચાલી રહ્યો છે. અને સાથે સાથે અહીંયા ડિનર માટેની પણ તૈયારી કરી દીધી છે. સોજી પલાળી દીધી છે. આજે અપમ બનાવવાના છે, અપમ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને અહીંયા જોડે જોડે શું ચાલી રહ્યું છે, શું ચાલી રહ્યું છે, શું કરી રહ્યા છો, એ શું છે? <laughs>
દાણદાર And lovely.
હા, અને લવલી.
It's good taste. મજા આવે.
અને શું પ્રોગ્રામ છે હવે?
કશું નહીં હવે.
ચાલવા જવાનું.
તમે એ કરો, અમને થોડું વોક કરી આવીએ. બસ.
ઓકે ફ્રેન્ડ્સ, તો હું આ બધું કટિંગ કરીને રેડી કરી દઉં છું અને પછી હું તમને મળું છું. થોડું લીંબુ નીચોઈ દઈશું અને થોડું મીઠું સ્વાદ અનુસાર એડ કરી દઈશું અને કાચના જારમાં ભરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, બે બોટલમાં ભરી દીધી છે. આબા હળદર અને રેગ્યુલર હળદર કટ કરી, લીંબુ અને મીઠું એડ કરીને ભરી દીધી છે. થોડો ટાઈમ, અઠવાડિયું 15 દિવસ જેવી સ્ટોર કરેલી રહેશે, કાચની બરણીમાં છે એટલે. તો આ થઈ ગઈ છે અને હવે ડિનરની તૈયારી સ્ટાર્ટ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ અપમનું ખીરું રેડી થઈ ગયું છે. તો આજે અપમ બનાવવાના છે અને લોંગ પહેલાં એક વખત રેસીપી આપેલી છે, તો થોડી થોડી ઝલક તમને બતાવી રહી છું અને આમાં આપણે કરવાના. તો અમારે યમી યમી અપમ બનીને રેડી થઈ ગયા છે. તમને કેવા લાગ્યા કમેન્ટ્સ જરૂર કરજો. પૂછો જે પૂછવું હોય.
આ શું કહેવાય?
શું કહેવાય? અપમ કહેવાય.
અપંગ, અપંગ, કપંગ.
અપમ, હું એ અપંગ થઈ ગયું.
અપમ, અપમ.
અપંગ, અપંગ.
અપમ, અપમ. અને પેલા શું કહેવાય, કાઠિયાવાડ બાજુ એ ઓને કઈ ખબર, પપવડા, ગપ ગોટા. હા, ગપ ગોટા. તમે આ ડીશ ના દુકાનમાં જઈને એવું કહો ને તો ગપ ગોટા કહો ને તો ગપ ગોટા તો એ આલા આવી ડીશ.
હા.
અને આપણે અપમ કહીએ, ગપ ગોટા કહીએ.
હા, એ તે આગળ ગપગોટા કહેતા હશે.
કેવા લાગે? સારા લાગે?
સારું લાગે. હું પૂછું બધું સારું થાય એમ પૂછું છું.
એની અંદર શું શું આવે?
શું આવા કશું શું?
સોજીનો લોટ, દહીં નાખો દહીં, છાશ નાખો છાશ,
હમ. સરસ.
પછી થોડું આમ તો લસણ પણ આપણે લસણ નહીં નાખ્યું, મરચું અને થોડું આદું નાખ્યું અને મરચાંના, ગાજર, જે વેજીટેબલ તમને જે ગમે એ બધું નખાય.
હા. હા. સાણી સાણી નાખવાનું મારે.
કટિંગ કરીને.
સુધારી ખસાણી. સરસ લાગ્યો.
હમ.
સરસ લાગ્યો.
તમે ટામેટાનો ખાધો કે વ્હાઈટ સોસ ખાધો?
ના, ટામેટાનું.
ના, સોસ મને નહીં ભાવતો.
આ નહીં ભાવતો?
ના.
આ સારો લાગે.
ટામેટાનું.
મને મસ્ત ટોમેટાનો ભાવ.
ના, આર્યો જ ખાધો ને તે.
ટોમેટાનો ખાધો.
ટામેટાનો વ્હાઈટ ના ખાધો?
હા, ટોમેટાનો ખાધો.
વ્હાઈટ નહીં, ટામેટાનું જ દીધું.
એ સારો લાગે અને આ સારું લાગે.
ટોમેટાનો સારો લાગે.
હવે કાલ ખીચું,
કાલ ખીચું.
કાલ ખીચું.
તો ચલો ફ્રેન્ડ્સ, અહીંયા અમારું અપમ બની રહ્યા છે આમાં, અને હવે જમીને પછી મળીએ છીએ. શું હેરું? હા હા હા, લે, આવું નહીં તારા? નહીં આવું?
ના, નહીં આવું.
તો જીયાના આવશે, તું નહીં આવ ને?
હા હા.
હે જીયાના આપણો, તું રે ઘેર. ચેવું આવ્યું આવો?
ના દે દેવાની.
હરખું થઈ ગયું ને? હરખું થઈ ગયું.
એ તાવાયો પાછું.
તારી થશો થઈ જાય તારનો.
જો હવે મસ્તી ચાલુ થઈ છે. એ પડી જાય, પાતલી પડી જાય. ઓને કોઈ કે તાવ આવ્યો હો? હે પાતલી, તને તાવ આવ્યો?
હમ.
હું ચો લાગતો તો નહીં તાવ આવ્યો.
તાવાયો.
નહીં, ચો લાગતો નહીં, મસ્તી કરો ને.
જલ્દી ઠીક છે, ઠીક છે.
જમકુ.
ફરીથી ફોટો બતાવો.
Thank you for watching. Like, share, subscribe. Bye.